નમો નારાયણ પ્રભુ, જય હિન્દ. આજે 2 દિવસ પહેલા એક ગોંડલની બાજુમાં મોવૈયા ગામ છે, ત્યાં કોઈ સાધુ રૂપે ભગવા કપડાં પહેરી અને ઘણાની છેતરપિંડી કરી હતી. સોનાની માળા, સોનાનો ચેન, રોકડ પૈસા આવું બધું લઈ લીધું હતું એવા મને સમાચાર મળ્યા છે. અને અગાઉ પણ ઘણી વખત એવા જે ખાલી ભગવા પહેરી કરીને ફરે છે અને હકીકતની અંદર એ સાધુ નથી હોતા. અને બીજું ખાસ પ્રભુ, હરેક ગુજરાતની પ્રજાને હું નમ્ર અપીલ કરું છું કે આવા તકલાદી જે સાધુઓ બની કરીને જે ફરે છે, ભગવા પહેરીને ફરે છે, એ હકીકતમાં આ સાધુઓ નથી, આ ધુતારાઓ છે બધા. અને જે સાધુ હોય છે એના પાસે પ્રભુ અખાડાનું આખું પ્રમાણપત્ર હોય છે કે જે જે અખાડાનું હોય, જૂનો અખાડો હોય, આવાન હોય, અગ્નિ હોય, નિરંજની હોય, અટલ હોય, મહાનિર્વાણી હોય કે રામદલ હોય કે શંભુદલ હોય, એના હરેક અખાડાના બધા પાસે પ્રમાણપત્ર હોય છે. અને જે સાધુ પાસે પ્રમાણપત્ર ન હોય એવા સાધુને પ્રભુ ગામની અંદર કે ઘરની અંદર પ્રવેશ કરવા દેતા નહીં, કેમ કે એ સાધુ નથી હોતા. એ ખાલી પ્રભુ ભગવા પહેરીને સાધુના નામને પ્રભુ બદનામ કરે છે. તો હરેક હું ગુજરાતની પ્રજાને નમ્ર અપીલ કરું છું કે આવા સાધુઓ જો હોય ખોટા, જે ભગવા પહેરી કરીને ધૂતતા હોય ને હાથમાંથી ભભૂતિ કાઢતા હોય ને, એ બધા સાધુ સાધુ નથી. એટલે મહેરબાની કરીને આવા હોય તો એને મેથી પાક જ દેજો હારી પેટ, અને પોલીસમાં પકડાવી દેજો સીધા. અને આ સાધુઓ પ્રભુ જે અખાડાના સાધુઓ જે હશે એના પાસે પ્રભુ પ્રમાણપત્ર હશે. અને એવું કાંઈ પણ હોય તો કોઈ પણ કોઈક વરિષ્ઠ સાધુ હોય એને ફોન કરીને પૂછાવાનું કે ભાઈ, આ કયા અખાડાનો સાધુ છો તું, ભાઈ શું છે, અમે આ બાપુને ફોન કરીએ છીએ. તો આવી રીતે કોઈ પણ એવો સાધુ હોય તો પ્રભુ ફોન કરી આજુબાજુના સાધુઓને પ્રભુ અને એની ઓળખ દેવાની અને ઓળખ એની લેવાની. અને આવા તકલાદી સાધુ જે આવતા હોય તમારે ગામની અંદર ભગવા પહેરી કરીને, ઘણા ઘણા પ્રભુ એવા વ્યક્તિઓ હોય છે કે જે ભોરી પ્રજાને હાવ પ્રભુ ભભૂતિ કાઢે ને પછી કિસમિસ કાઢે ને બદામ કાઢે ને કાજુ, આ બધા ભવાઈયાના કામ છે. આ બધા પ્રભુ જાદુગરોના કામ છે, આ સાધુઓના કામ નથી. સાધુઓનું કામ છે પ્રભુ ભજન કરવું. હા, ભિક્ષાવૃત્તિ કરીને ઘણા સાધુઓ પ્રભુ લે છે અને એ અખાડાના સાધુ હોય છે. પ્રભુ આવું ક્યારે પણ ન કરે કે તમે પૈસા આપો, તમે સોનું આપો, તમે માળા આપો, આ ક્યારે પણ હોય તો એ સમજવાનું કે આ સાધુ નથી, આ ડુપ્લિકેટ સાધુ છે. તો આવા સાધુને પ્રભુ પોલીસમાં સીધી ફરિયાદ કરી, પોલીસમાં જાણ કરીને પોલીસને પકડાવી દેવું પ્રભુ. ખાસ મારી ગુજરાતની પ્રજાને અપીલ છે પ્રભુ. ઓમ નમો નારાયણ, જય હિન્દ પ્રભુ.